મારે બેટું બહેરાએ પાણી ભરી નહીં અને આજ તો પાણી ભરવા જવું પછી હારો બહેરા જતો રહ્યા છે તે રિહાઈ રિહાઈને પાણી ભરવા મારા જ દાડો આવ્યો છે આજ તો. તે ચોક ચકલી બકલી હોય તો ભરતા આવું. એટલે પાણી પીવાનું ઘરમાં નહીં રાખતા મારા બધા બહેરા, શું કરવાના? કંટાળો લેવડાવે આખો દાડો આ હુરી હુરી અને પાણી ભરવા જો, પાણી ભરવા જો, આ મારા પાણી ભરવા જવું પડે. શું કરે, ભરવું તો પડશે જ કે તાના. હવે આ નળ છે તે પોતું ભરાઈ જાય ને એટલે લઈને જવું. હમ. મારે બેટો એવો કંટાળો આવે, એવો કંટાળો આવે પાણી ભરવાનો, પણ શું કરું, કને કેવું? હવે જતું રહ્યું હોય તો પછી પાણીએ ભરવું પડે ને વાળવું પડશે. સારું, એવો હેરાન હેરાન થઈ જવાય. હવે ભરાઈ રહ્યું પાણી તો એટલે મારો બેટું ઉપર તો નહીં. મારો હા, પાણી ભરીને લઈ જવું પડે અને આ તો કંટાળો આવે એવું કર્યું હોય ને. હવે તો જાઉં. ઓહો હો હો, એટલે મારે બેટું પાણી ભરીને લાવવું ને વાળવાનું ને બાળવાનું નથી તો રોધવાની માથા આવી, હું રોટલાય કરવાના માથા આયા. જબરજસ્ત કરી છે આજ તો. આહાહા, પતરા આડા એવું છે લે. હવે તારો નરવો મોઘરા ને મોઘરા વાળવા પર.
લે એ અલે ભાઈ, હું એ કંટાળે છું. બાડીએ નાઈ જી અને વખો આવી ગયો તે હવે ઘેર રોધા કોણ, પાણી કોણ કરો? મફા બહુ,
અલ્યા હું છે લ્યા?
અલે શું કરો આ બધું?
અલ્યા વાળવું છે, બૈરું જતું રહ્યું છે એટલે કોમ તો કરવું જ પડે તને.
ચમ ચો નાહી ગયું?
એ તો એના પિયર ગયું.
કઈ
તો તમે તમ તાણ આયા છો
મારે નાહી ગયું?
તે શું કરવા?
આપણે બે ઓઢા
કેવી રીતે હોઢા બૈરું હે ને હોઢા કેવરાતું છે યાર?
એ તો ઓઢા થઈ ગયા કે તમે બહેરું નાહી ગયું, કોમ હાથે કરવું પડે.
હાલ તો મારીને ગયું, હાલે તોડ્યા તમને બરાબર ના તોડ્યા, હાટકા બાટકા ખોખરા પડ્યા એટલે વાયકર નાઠા આયા છે.
એટલે બહેરું નતું એ તો આ પેલા છેડેથી
એ તો બહેરું તોડે એવી જ છે તમને, તમે હરખા નહીં રહેતા હોય એમ જ ના આવી ગયું તમારે.
તે કોઈ ખાવા બાવા બનાવશો?
ભાઈ હું કાંઈ ક્યાં રોટલા આવડે તમને? આવડે અમથાડા?
ઓવે હવ બનાવી દઈએ આપણે.
તે અમથા, હા તે અમથાને જ કેવું છે રોટલાનું તો. આ બોગરો તવા બવા નહીં, મને હાલ તો તરત લાગી.
લાવ હેડો, તવો બવો છે
આ વાળીને કંટાળ્યા હતા, હવે પાણી તો પીવું પડશે થોડું ઘણું.
પાણી પીવો. અને આમાં
આ બાટલો એને ભરી લાવ્યો હે ને,
થોડું જોરથી બોલ કપડા, તમારે થોડું જોરથી બોલ.
પી લે ભાઈ, ઓછું પીજે તો ઉલટી થાય કહું. હા, આવું તો મને થાય ને તને ઉલટી થાય. હા, મારું હારું આ તો બહેરા વગર ઉલટીઓ થાય.
લે લે, આમ થાળા પાણી પીવું હોય
હા તે પીહો, લાયો તો લાવો હેડો.
તો હવે કોઈ હાલ ને હાલ કોઈ વહી જાય એમ તો તારે તું પૂછ્યો થઈ ગયો, તારી બાયડી રોધેલું જ નહીં ને હોય નાટો આવ્યો.
તો મારે જ બાયડી નહીં
જા હોયથી હોય ના બાનું મારે ઘેર એમ.
ચમ.
લ્યો નરવો પડે હે, લ્યો આયો. તને શરમ આવતી નહીં બે પૈસાની?
એટલે કીધું હું એ ઘેર એકલો હતો.
હાલ જ ચંપલ ચોડીને ચંપલ ખાધા એમાં નાઠા આયા, એમને તો ના આવો.
એટલે પણ હું એ એકલો હતો એટલે વય આવ્યો.
એટલે પેલા તોડ્યા એટલા આયા, એમને તો ના નાઠા હોય કઈ.
હું કીધું આપણે બે ભાઈ ભેગા થઈ મફત.
બરાબર. ઓવે લાય ભાઈ લાય જો. એટલે આમ થોડા પાણી પી રહ્યો, લે લાય લે લાય બાટલો.
હા લે ભાઈ લેજે.
પણ હું હું એક તને એક વાત કરું, મારા હંગાતી આવે તું તાણે એમને તો આ શાકભાજી તો રોધવી પડશે, તે તું આવો મારા હંગાતી વાડીમાં તું વેરો વેણવા જાવ હેઠ.
હા જો એ તુવેરો આપણે પાછા વેણીએ.
ના એ એ તો
એક કામ કરજે, આપણે પેલી તાર સીતાના આવી જઈ તે
ના, એ બસ હાલ રોધીને ખાવાનું હોય, પેટમાં ઉંદેડા બોલે અને આ બી હાલ તુવેરે વેણી નહીં હેઠ.
લેડો તાણ. પણ સીતાની આવવાનું તુવેર વેણી શું કરવાનું આપણે?
એ તો તુવેરે વેણી જ પડી એક તાણે એમને એ તો રોધ્યો આપણે બે.
પણ વાંચે કોણ? આ તો મારા હારા બાજરીના રોટલા ને બોટલા.
તને રોટલા નહીં આલે એમાં નાઠો આવ્યો હોય કણ તે તુવેરે તો વેણવી પડે. આ વળગી વેણ થોડી વેણજે, ખીચા બે ભરજે પરા.
શું છે લે ભાઈ, શું છે
અલે આ નહીં વાંધળો છે કે હું મારો બેટો અમથાળાને કોઈ દેખાતું નહીં. આ તો આ નહીં તુવેરે તારે હું
લે ભાઈ? તુવેરો તો છે મારી યારી, આ તો જબરી છે લે ભાઈ. આ તો
જો તારા ઈ તો કોઈ નહીં હોય, તારા ઈ તો ખોલી ખાવાય નહીં. જો તુવેરો છે કે નહીં?
છે લે ભાઈ.
હમ તું શું આવે જો વાડી બનાવી ને તુવેરની એટલે વેચતા જોર આવી એટલે નાહી જી દે હતા ને.
હા તુવેરો તો જબ્બર જબ્બર બનાવીએ. એ તો મા
હવે ઘેર તું એણી રહ્યો તો ખીતો બીતો ભરી રહ્યો દે હતા ને.
હા
હવે તું એને શાક કરીને ખાવા તાણ શું કરે આ મારા
રોટલા કોણ કરશે? શાક તો હું બનાવી દઉં.
રોટલા તો તું તને હારા આવડે રોટલા
એટલે ભાઈ બાજરીના રોટલા નહીં આવડતા આપણે તો, ઘઉંના હોય તો બનાવી દઈએ.
તો બધું જબરું આવડે, તું તો જબરું હોય. તું એ જોર આવે, તું એ હેડતો થા તારા ઘેર જતો રહો હોય વગર જોતા રોટલા તોડવા નાઠો આવ્યો. લે હેટ.
એટલે ભાઈ લાય પે તવું બહુ લાય હેઠ, જેવા ફાવે એવા કરીને હેઠ.
અરે હા ખા કે પણ હું હવે એટલે રોટલા પેલા પેલા કર ભાઈ.
તો
જો હજુ તો અગિયાર વાગ્યા હા, મારા તો હું તો ત્રણ વાગે ખાઉં.
હમ
તાર રહવું હોય તો રહ, ન કે તું તારા ઘેર જા.
એટલે ભૂખ લાગી ગઈ.
એ ભૂખ લાગી તો ઘેર જા, બાયડી ખવડાવશે બરાબર.
એટલે આવું તો ના હોય. તું એ મારો મિત્ર થઈને આવું બોલે તું એ હાવ ખબર કે ના તા.
ના ના હા મને એ દોઢું કહેવાનું નહીં. લાયા શાક તો કરું પણ ઘરમાં લોટ જ નહીં લ્યા.
હમ નહીં
ના એ તો તું દહીંનું દળાવા જા અને હું પછી શાક ફોલી ફોલીને તું એ રાખું.
હમ એ આવી આવી તું એ રૂ કમાવો.
એ તો એવી એ જબરી થાય લેજે હેડજે તું તું દહીંનું દળાવા જા.
લાય હેઠ. હા જવું જવું લાય લાવજે એને.
હવે જા તાર આ
બે બે મોદા મોદા ભેગા થયા છીએ. હવે શું કરશો હવે?
કરવું જ પડશે તને, દહીંનું તો દળાવા જવું જ પડશે તને.
આ તુવેરોમાં દોણાય નહીં, આવી તુવેરો શું વાઈ?
લે લે આમ એ અમથાડા, આ ડબ્બો લઈને જા, તે દહીણું દળાઈ નાખ.
લાવ. હા રે ભાઈ,
જા હેડ. આ સો રૂપિયા તે દહીણું દળાઈ ને મરચું ને મસાલો ને તેલ ને એવું લઈને આય જલ્દી તું. જા હેડ, માથા ઉપર તું ભાઈ.
સારું
અલે આ દહીણું હેઠું પાડશે લે. અરે અમથાડો, તું જલ્દી લઈને આય.
તમે પેલું તૈયાર કરી મેલો
સારું સારું.
બધું. ભૂખ લાગી જબરજસ્ત. હારું ભૂખે લાગી સર. દહીણું દડાવ જવું, દહીણું દડાવવું નહીં. અને એક કામ કરું, વચો જાળામાં હંતાડી કાઢું, જાળા મેલીને આમ પચાસ રૂપિયા દારૂ પીને જતો રહું. મારો હારો આ શેડું એવું છે ને, આ કોટાએ વાગ્યા ને મને તો ભારે લાગ્યો. હવે આ ડબ્બો મેલીને આ હો દહીણા ના લે તે પીતાવું અને પાછા દહીણાની વાત. મારો હારો ઘરથી ડબ્બો તો મેલ્યો છે, પણ આ સો રૂપિયા આલ્યા છે, તે હોમાંથી પચાન પીતાવું અને પચાનું કોઈક હોદનું સેટિંગ કરતા હું. એટલે ભાઈ સર,
માલ ઓવ
હા હારો કે નકારો?
સારો જ હશે આપણો માલ તો.
પણ હારો પછી પચા પડી જાય એવું ના ચાલે.
ના ના, એક નંબર બનાવ્યો.
પેલા ચખાડો
ચખાડવાનું આમાં શું હોય? આ શાકભાજી હોય તો ચખાડીએ, કોઈક થોડું વેચતા હોય.
કોઈ કોઈ હારો ખોટો પછી તમે હવે હું પચાલું
હા, સો સો સોટો જ જોઈ જોજો કાકા.
હારું લો, પણ હું પચાલું ગુણ
હા, કેવો કાકા,
મારું હારું કડક માલ તો હારો, પણ હું પાણી મારે મારવું પડશે કે
મારીને જ લાવ્યો પોણી.
એવું તોય આટલો કડક તમ
હા, તાને હવે ઠેલીઓ લઈને બેસીએ કા તે બધા પી પીને ઠેલીઓ હોય ને બોય નાહી દે બધી ભોય.
તો લા તાણ મારું મારું દયણાના કેટલા થા? દયણું દસ કિલો જેવું હશે, એક વીસ રૂપિયા થા.
હમ
હે ઘંટીને તો હું બાચી રાખું
એ તો કહેવાનું કે પૈસા પડી ગયા.
ના, એ તો હું એમ કોઈ કે ભાઈ હોદનાલ છો એક પચાનું આલો
હવ સારું, તે કેટલા લેવાના? હા, આ આટલો પીજો, આટલો જ પચાનો.
એવું છે?
હા હા, ઓવે પચાનો એટલો જ હોય.
એમાં માપ રાખો તમે બાટલામાં.
બસ બસ, હા આટલો થઈ ગયા.
હું વળતો પચાનો
તો પચાનો બીજો લેવાનો?
હા તે હોની નોટો આલી યાર.
તમે કાકા પચાનો કીધો.
હા તે પચા પણ હોની નોટ આલી એમ કહું.
હા તે હોનો પીધો.
ના પચાને જમા રાખો.
પચાસ જમા.
હા એ તો ઘંટીવાળા હું કહી દઉં અમારે પેલા.
હા હા, તે આ પચાનો લઈ લો કા. લો લો પચાનો પી લો, મારા જોડે છૂટા નહીં. હા કાકા,
હા
ચમ પાછા આયા તી?
અરે ભાઈ મારા મનમાં એવું ટેન્શન થયું હોય ને કે હારું પચાને પીધું પણ ચડતું નહીં.
હા, નહીં ચડતું?
ના
હા તો કાલ કરક.
એક એક કોમ કરો, તમે પાછા લો, હું બીજા જ પીવા જઉં.
હા,
આ તમે પોણે મન હા છૂટા નહીં તો હું લઈને આ ધંધો લઈને હું કરવા બેઠા હોય
છૂટા નહીં મારા જોડે, છૂટા નહીં. ના, બધી પાંચસો નોટો હ.
તો હો પાછા લાવો, હોદના હું આલું તમને.
ના, બાકી તો અમે નિધન તો કરતા કાકા.
એવું
હા
તો તમારો વારો એક કામ કરો તાણ પતન પાછું આલજો.
હા હા, પચાસનું પી લેજો તે.
પાણી તો તમારે કોઈ સારા જ નહીં.
આટલો જ પીધો કાકા, આટલો.
આ તો હા સારું હેડો.
સારું.
હા તમારા બાટલા ઉપર લસીને રાખવાનું કઈ આટલેથી આટલું માપ એવું.
ઓવા ઓય પચા લખ્યા અને ઓય કની રહી ને હોનું લખ્યું.
હમ હમ એવું
હા, તે આટલો જ પીધો.
પાણીમાં સાર નહીં કોઈ નહીં.
અમે માપ રાખીએ ને. બસ,
લો
સારું તાન જો હવે.
હવે તો જવું જ પડશે કે તને ખોટા તેલ લેવા ને દણુજી તેલ લેવા.
એ ના.
હવે બનાવો તો બનાવો, ના બનાવો તો કોઈ નહીં. હવે જઈને મારો હારું કેવું કે ભાઈ તારે લાવવું હોય તો લાય, ના લાવવું હોય તો કોઈ નહીં, નકર પછી હું તો મારા ઘેર એ લીધી તે બાફી કોઈ નહીં, કોઈ ઠેકાણું નહીં પડે. આ બાડીઓ બાડીઓ નાહી ગઈ ખોટો. હું તો આ દોસ્તાના ઘેર આવ્યો તે વખવાઈ ગયો.
ઓકે.
પેલો અલ્યા ડાભડી મૂઢો તો એમને આવે હે લે. આ ડાભડી મુઢાળ તો કોક પી પીને આવે હે. એ ભાઈ તું પેલા પૈસા લાય, મારા પૈસા દા ડબો તો મેલ્યો.
હમ પૈસા ડબ્બો ઘંટી મેલ્યો અને પૈસા લ્યા હતા પણ કીધું ફાટેલું હતું કે ત્યાં હારું પૈસા નોટ પડી ગઈ.
હા આ નરવો મેક મારે હે ડાભડી મુઢા, નરવો પીન હેડ્યો આવ્યો.
પીતો નહીં.
તું મારા પૈસા લે અને તને હોય દહીણું દળાવા મેલ્યો એટલે તું પીન આવ્યો.
એ તો પેલા ઘંટી વાળાને કીધું હોદના દહીણું આપણે
તું ભાઈ તું નીકળવાનું કર તારા ઘેર.
ચમ
ઓય મારા ઘેર તું જોઈએ જ નહીં. તું આ પૈસા મારા તું સો રૂપિયા દે અને મારો ડબ્બો એક તારનો હોય દે નકા.
નહીં ખવડાવો. મારા મારા ગોદામ તો કોઈ પડ્યું નહીં.
એ ભાઈ મારા તો
ડાભડી મુઠા, ડાભડી મુઠા ડબો મેલીને આવ્યો.
ઓય ઓય ઓય, મારા ચમ પૈસા, મારે એક તો બૈરું નાઈ ગયું ને હું તારા કને આવ્યો ને તું વળી મને મારે.
અરે તું જા ભાઈ, તું તારા ઘેર જા, તું તારા ઘેર, તું તારા ઘેર જતો રહે. ઓય આવતો નહીં મારા ઘરના વાગણે.
એ નહીં ખવડાવ.
ના, કશું નહીં, તું મારા પેલા સો રૂપિયા ના, તું તાર બધું તૂટી ગયું, તું તાર જા.
આપણે સામાન કોઈ નહીં.
હવે મારા ઘેર તાર ના આવવાનું ડાભડી મુઠા, આ તને કહી દઉં, જા.
સારું ભાઈ, લે હેડો.
હવે આવતો બાવતો હોય નહીં.
હા, નહીં આવી હેડો.
આ મારા બેટો ડાભડી મૂઠો આવ્યો તે ડબોય મેલ્યો અને દારૂડિયાનો હું વિશ્વા તે બધું પૈસા દારૂએ પી ગયો ને ડબ્બોય મેલીને આવ્યો. દહીણું મારા જ દળાવા લેવા જવું પડશે હવે. હારું હારે તો ગયો છે હવે ડબ્બો.